ટીવી ઉપર વધારે બોલવા કરતા મને લાગે છે વર્તમાન તમારા મોબાઈલ માટે ઉંમર હોય બે દીકરાની માં હોય અને એક ક્યારેક વીસ વર્ષના છોકરાની સાથે લાગી ગઈ હોય આ ટુકડાના માધ્યમે શું ન પાપ થાય કયા પાપ ન થાય હિંસા તો હવે બાજુ પર મૂકો સૌથી મોટું પાપ આ નાનકડા સાધને જો કર્યું હોય વ્યભિચાર અને બળાત્કાર જુઠ્ઠું બોલતા થયા છો તમે એ તો હવે નોર્મલ છે કે છો રસ્તામાં છું એક બેન તો એના મિસ્ટરને ને મુજે કે છો તો ઓલો કે સંખેશ્વર માં છું તો કે જમણી બાજુ કયા ભગવાન છે એ કયો ઓલો હાચો જો તો એટલે એને કીધું અજીતનાથ એમ નહીં ત્યાં ઘંટ છે તો વગાડો જરા મને ખબર પડે બોલો

અને એમાં દસ છોકરાને મેં ઊભા કર્યા બીજા વ્યવસ્થા માટેના અને મેં કીધું આ છોકરા દસ ઊભા છે ફટાફટ તમારો મોબાઈલ આપી દો પેલા એમ પૂછ્યું હું જે માગું એ તમે આપો હા ગુરુદેવ આપ માગો ને ના આપીએ બસ તમારે મારે કઈ નથી હજુ તમારો મોબાઈલ આપી દો એ બધા ચમક્યા મોબાઈલ તો માગશે એવું ખબર જ નથી આ દસ છોકરા છે તમે ચાલીસ જણા છો બધા ચાર ચાર મોબાઈલ આપી દો અને ઓલા બધા કાઢી અને પછી કે આપો

માઇક્રોમેક્સ થી લગાવીને એપલ સુધીના ફોનોની રેન્જ અલગ અલગ હશે કે નહીં હોય કોઈ આઠ હજાર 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 વાંચીને આવ્યો છે કર્ણાટક ની અંદર જયારે ગૃહ સમિતિ સરસ મૂકી કે સ્કૂલ અને કોલેજ ની અંદર કમ્પલસરી કોઈએ પણ મોબાઈલ લઈને નહીં જવાના અને તમને કહું સરકાર જયારે તમને સુધારવા માંગે છે મા બાપ પોત પોતાના સંતાનને બગાડવા માંગે છે એમાં નીચે કોમેન્ટ કરી છે કેટલાક વાલીઓએ કીધું છે નહીં નહીં આવું વલણ નહીં રાખવું જોઈએ એના ખિલાફ પણ થાય છે આપવું જ જોઈએ એક ફી વધારે રાડા રાડ કરો સ્કૂલમાં ફી વધારે રાડા રાડ એની ચોપડીઓના કિંમત વધી જાય તો રાડા રાડ એક રેલ ભાડું વધી જાય એમાં તો ઊંચા નીચા થઈ ગયા એમાં તો જાણે મોદી ઉપર તેને પસ્તાડો પાડીને ને જેટલી સંભળાવાય એટલી સંભળાવી દીધી

ઈ કે 10 રૂપિયામાં પાંચ ડીશ ખોટી નથી કયા મે કે ડીશ તો ડીશ ના બને તું અંદર તો આવ કરે ડીશ નહીં કરું તું અંદર આવ મારા બેટા ગણે છે કે 2 રૂપિયામાં એક ડીશ કોણ ખવડાવવાનું છે પાંચ ડીશ પૂરી કરશે કરો પણ એક એની સામે આજે હું એમ કહું કે આવતી શિબિરમાં બીજો પાસ છે હવે અચાનક મમે નિર્ણય બદલ્યો છે કે આવતી શિબિરમાં આમાંથી કેટલા આવે

એક બેન ફોન કર્યો વીસ મિનિટ સુધી વાત ચાલી એના મિસ્ટરે કીધું આજે કારણ કે રોજ ચાલીસ મિનિટ બહુ મુશ્કેલ છે તમે આમાં ક્યાંય બચી શકો એમ છો જ નહીં અને પછી એકબીજાના પર ડાઉટ કરી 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 તમારા સંસારને તમે ખતમ કરો છો